થરાદ પંથકમાં યુવતીની છેડતી બાદ બીભત્સ માગણી કર્યાની ફરિયાદ નોંધાવવામાં આવી. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો જન્મભૂમિ news. થરાદ તાલુકાના પંથકના એક ગામમાં ખેતરમાં આવેલ ઢોર બહાર કાઢવા ગયેલી યુવતીને એક યુવકે ઢોર માર મારી છેડતી કરી બીભત્સ માગણી, જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની થરાદ પોલીસ મથકે યુવતીએ બે ઇસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. મળતી માહિતી અનુસાર થરાદ તાલુકાના પંથકના એક ગામમાં એક યુવતીએ તેના ભાઈ સાથે ખેતરમાં ગઈ હતી. તે દરમિયાન ખેતરમાં ઢોર ચરતા હોય યુવતીને ઢોરને ખેતર બહાર કાઢવા જતા રમેશ નામનો ઈસમ ત્યાં આવી જેમ તેમ અપશબ્દો બોલી તેમના કપડાં ખેંચી તેની છેડતી કરી બીભત્સ માગણી કરતા યુવતીએ ના પાડતા આ ઈસમે માર મારવા લાગતા યુવતીએ બૂમાબૂમ પાડતા અન્ય દેવસી નામનો ઈસમ દોડી આવી છોડાવવાને બદલે યુવતીને ધોકો મારી બંને જણાને અપશબ્દ બોલી જાનથી મારી નાખવાની ધમકી આપતા થરાદ પોલીસ મથકે રમેશભાઈ પ્રજાપતિ અને દેવસીભાઈ પ્રજાપતિ વિરુદ્ધ ગુનો નોંધાવતા પોલીસ બંને વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, Janmabhoomi news, Tharad.
મારું ગામ ગઢસી છે. મારું નામ પ્રજાપતિ હંસાબેન ચેલાભાઈ. હું ખેતરે ગઈ હતી ત્યારે મારા કાકાના છોકરા તે રમેશભાઈ છે, તે મારા જોડે એક મહિનાથી છેડતી કરતા હતા. મને કીધું હતું કે હું તને રાત દિવસ કે મોડા વહેલા તને પકડીશ, પકડીને પકડીશ, તારી જોડે બળજબરી કરીશ, જબરજસ્તી તને પકડીને મારે કરવાનું છે ને તે હું કરી લઈશ, એવી રીતે મને ધમકી આપી હતી. જ્યારે પછી આ મારી હું એકલી જ- મને એકલી જોઈને એ એ રમેશે મારી મારી જોડે બળજબરી કરવા, રેપ કરવા આવ્યો, ત્યારે મેં એને ધક્કો મૂકી ધક્કો મૂકીને દૂર કાઢ્યો, તો એ મારી જોડે માથે આવ્યો. તો એટલે પછી મેં ધક્કો મૂકીને છેટો કાઢ્યો, તો એ મને એમ કીધું, એટલે મેં એને મને ખૂબ જ માર માર્યો, માથામાં ને કમરમાં ને માથામાં કમરમાં ખૂબ ધોકા ચડ્યા. મારા કપડાં આગળ પડાવી ન ચોયથી ન આખે આગળ મારા કપડાં પડાવી ન. અને હું પોલીસ થરાદને પોલીસને વિનંતી કરું છું કે મારે મને ન્યાય અપાવો જ, મને ન્યાય મળશે જ. મને વિશ્વાસ છે, પૂરેપૂરો વિશ્વાસ છે કે મને થરાદની પોલીસ ઉપર કે મને ન્યાય મળશે.